Gujarati વિષયમાં ગુજરાતી ભાષાના શબ્દોના કેટલાક અર્થ, જેમ કે સમાનાર્થી અને તળશબ્દા જે શબ્દો કહેવાય એના અર્થ વિશે આજે જાણીએ. ઘોડેસવાર રક્ષક, દુઃખ પીડા, અતિશય પુષ્કળ, શિક્ષા નસીહત, ગતિ ચાલ, આદર સત્કાર પ્રતિષ્ઠા, આશ્ચર્ય નવાઈ, નહીં જન્મેલું દુશ્મન રહિત, ઝડપ સમજ, એકતારો અડગ નિશ્ચિત, ઉત્પન્ન કમાણી, હાવભાવ લટકા ઝટકા, ચાંદી રૂપું, બહાદુર નીડર પુરુષ, પતિ વર, નસીબ ભાગ્ય, જટ નઠોર, કામગીરી વ્યવસાય, અક્કલ જ્ઞાન, પરોઢિયું વહેલી સવાર, દિવસ દિન, દોલત પૈસા, આદત ટેવ, નમક મીઠું અને લૂણ, જાત પન્નો, વાંદરો કપી, સુગંધ ફોરમ, વિના સિવાય, પેચ યુક્તિ, ઉચ્ચાલન ટેકો આધાર, કાળજું અને કલેજું, નિત્ય રોજ, તપવું તે તાપ ગરમી, આડ તો આક્ષેપ.